ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુની ધર્મપત્નીનું નિધન થયું છે. પ્રખર રામકથા પૂજ્ય મોરારી બાપુનું પત્નીનું નર્મદાબાનું 69 વર્ષની વચ્ચે નિધન થયું છે. ટૂંકી માંદગી બાદ તેમનું મોડી રાત્રે નિધન થયું છે. મોરારી બાપુના લગ્ન વટણ ગામે નર્મદાબા સાથે થયા હતા. નર્મદાબા અને તે મોરારી બાપુના ચાર સંતાનો છે. તેમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. સવારે 9 વાગે તલાગજડમાં મુકામે આવેલા નિવાસસ્થાને તેમની સમાધિ રાખવામાં આવી છે. તલગાજરડાના ગ્રામજનોએ આ દિવસે ધંધો રોજગાર સ્વભૂમિ બંધ રાખીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટના અન્ય સભ્યો તથા ગુજરાતના બધા ધારાસભ્યોએ પણ તેમને શોકાંજલિ પાઠવી છે. મોરારી બાપુની કથા તરીકે ફક્ત ગુજરાત અને ભારત જ નહીં વિશ્વભરમાં નામના છે. તેમણે આકાશ, પાતાળ, પાણી ત્રણેય રામકથા કરવાનો વિક્રમ સ્થાપ્યો છે. આકાશમાં તેમણે પહેલાની રામકથા કરી છે. તેમણે સમુદ્ર અંદર પણ રામકથા કરી છે. આગામી દિવસોમાં તક મળે તો અવકાશ એટલે કે સ્પેસમાં પણ રામકથા કરવાનો ઈરાદો છે વ્યક્ત કરી ચૂક્યા છે. જે ટેકનોલોજીના ઝડપથી વિકાસના કારણે આગામી દિવસોમાં શક્ય બને તેમ લાગે છે. મોરારી બાપુ રામકથા તેમની આગવી રીતે અને આગવી શૈલીમાં કહેવા માટે જાણીતા છે. તેમની આ આગવી શૈલીએ તેમને ખાસ્સી લોચાના અપાવી છે. તેઓ હિન્દી અને ગુજરાતીમાં બંને સંકલિત રીતે રામકથા જાતજાતના ઉદાહરણો ટાંકવે છે. રામકથા સાથે તેમના દ્વારા ટાંકવામાં આવતા ઉદાહરણો એક પ્રસિદ્ધ અને વર્તમાન જીવનશૈલી મુજબના હોય છે.